નમસ્કાર મિત્રો, આજે આપણે જાણીશું કે મહેંદીના કોન બનાવવાની પદ્ધતિ. હિના કોન એટલે જેની મદદથી આપણે હાથ અને પગ પર સુંદર ડિઝાઇન બનાવીએ છીએ. તો ચલો, હિનાનો રસપ્રદ ઇતિહાસ વિશે આપણે જાણીશું, જેને આપણે મહેંદી તરીકે ઓળખીએ છીએ. તે પ્રાચીન સમયથી સૌંદર્ય અને પરંપરાનો મહત્ત્વનો ભાગ રહી છે. હિનાનો ઉદ્ભવ હજારો વર્ષ પહેલાં થયો હતો. તેનો ઉલ્લેખ ઇજિપ્ત, ભારત અને મધ્ય પૂર્વના પ્રાચીન ગ્રંથોમાં મળે છે. ઇજિપ્તની રાની ક્લિયોપેટ્રા પણ પોતાના હાથ અને પગ પર હિના લગાવતી હતી. પ્રાચીન સમયમાં હિનાનો ઉપયોગ માત્ર સુંદરતા માટે જ નહીં, પણ ધાર્મિક વિધિ, આરોગ્ય અને શીતળતા માટે પણ થતો હતો. હિનાના પાંદડીઓમાં કુદરતી ઠંડક આપનારા ગુણ હોય છે. ભારતમાં હિનાનો ઉપયોગ હજારો વર્ષથી થાય છે. વિશેષ કરીને લગ્ન અને તહેવારોમાં મહિલાઓ હાથ અને પગ પર હિના લગાવે છે. તે શુભતા, પ્રેમ અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. હિના લગાવવાની પરંપરા ધીમે ધીમે અરબ દેશો, આફ્રિકા અને એશિયાના અન્ય વિસ્તારોમાં પણ ફેલાઈ રહી છે. દરેક પ્રદેશે પોતાની અનોખી ડિઝાઇન અને શૈલી વિકસાવી, જેમ કે ભારતીય, અરબી અને આફ્રિકન મહેંદી. સમય સાથે હિના લગાવવાની પદ્ધતિમાં ફેરફાર આવ્યો. પહેલાં હાથથી અથવા પાનના નળીથી લગાવવામાં આવતી હતી કોન અને મોડર્ન હવે ટૂલ્સ વડે લગાવવામાં આવે છે. આજના સમયમાં હિના માત્ર પરંપરા નહીં, પણ ફેશન અને આર્ટ્સનો એક ભાગ બની ગઈ છે. હિના ડિઝાઇન હવે આંતરરાષ્ટ્રીય સ્તરે પણ લોકપ્રિય થઈ ગઈ છે. હિના આપણને આપણા સંસ્કાર અને સૌંદર્યની સાથે જોડે છે. તે સ્ત્રી શક્તિ, પ્રેમ અને સૌંદર્યનું પ્રતીક છે. હવે આપણે જોઈશું મહેંદીના કોન બનાવવા માટેની સામગ્રી. પહેલાં તો પ્લાસ્ટિકની શીટ, પછી મહેંદી પાવડર, લીંબુનો રસ, ખાંડનું પાણી, મહેંદીનું તેલ, ચમચી, બાઉલ, સેલોટેપ અથવા તો રબર બેન્ડનો પણ ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ પિન, જે અત્યારે બજારમાં અલગ અલગ કલરમાં પણ મળે છે અને પ્લાસ્ટિકની અને સ્ટીલની પણ મળે છે તે, અને પછી લાસ્ટમાં કાતર. ત્યારબાદ આપણે જોઈશું મહેંદી પેસ્ટ બનાવવા માટેની પ્રક્રિયા. તો સૌપ્રથમ મહેંદી પાવડર, લીંબુનો રસ, થોડું ખાંડનું પાણી અને યુકેલિપ્ટસ તેલ તૈયાર રાખો. ત્યારબાદ એક બાઉલમાં મહેંદી પાવડર લો. હવે તેમાં લીંબુનો રસ, થોડું પાણી અને એક બે ટીપાં તેલ ઉમેરો. ત્યારબાદ બધું જ સારી રીતે મિક્સ કરો. પેસ્ટ ન તો બહુ પાતળી હોય, ન તો બહુ જાડી હોય. હવે આ પેસ્ટને એકવાર કપડાથી ગાળી લો, જેથી કોઈ પણ ગાંઠો ન રહે. પછી મહેંદી પેસ્ટને 6થી 8 કલાક માટે ઢાંકીને રાખો, જેથી કલર માટે સારી રીતે રિઝલ્ટ આપણને મળે અને તે સારી રીતે રિલીઝ થઈ જાય.
ત્યારબાદ ટ્રાન્સપરન્ટ પ્લાસ્ટિકની શીટ અથવા તો સિલિકોન શીટનો લંબચોરસ ટુકડો કાપો. હવે શીટને ખૂણેથી વાળીને તેને એક તીક્ષ્ણ નોકવાળો કોન બનાવો. નોક જેટલો ડિઝાઇન એટલી જ ફાઇન આવશે. કોન તૈયાર થઈ જાય પછી તેને સ્ટીકર ટેપથી સારી રીતે ચોંટાડીને ફિક્સ કરી દો, જેથી લીક ન થાય. મહેંદીનો કોન અત્યારે બજારમાં સરસ સરસ પ્રકારના મહેંદીના કોન મળે છે. તમે જોઈ શકો છો કે નવા નવા કલર અને ડિઝાઇન એટલું સરસ હોય છે કે મહેંદી મૂકવાની પણ મજા આવે અને મહેંદી મુકાવવાની પણ મજા આવે. તો ચાલો, આજે આપણે જોયું મહેંદીની પૂરેપૂરી પ્રક્રિયા. ત્યારબાદ આપણે ફરી મળીશું. Thank you.